ચૈતર વસાવાના સમર્થનમાં મહારેલીનું આયોજન અને ડેડિયાપાડાનું મેઠા ગ્રાઉન્ડ હખડે ઠઠ પેક થઈ ગયું છે, ત્યારે સમર્થનમાં જે લોકો આવ્યા છે તેમની સાથે વાત કરીએ. સવારથી જ હું જનતા સાથે રૂબરૂ છું. શું નામ તમારું?
શિવાભાઈ.
ક્યાંના છો શિવાભાઈ?
હું કોસંબાથી આવું છું.
કોસંબાથી છે. આવવાનું કારણ કોસંબાથી આટલા વરસાદમાં?
સમાજમાં અત્યારે એક એવો નેતા પાક્યો છે કે જે સમાજ માટે લડે છે, તો અમારી પણ ફરજ બને છે કે ચૈતરભાઈ જે અમારા આદિવાસી નેતા છે અને આદિવાસીઓનો જે પ્રશ્ન મૂકે છે અને એમના જે પ્રશ્ન હોય એકદમ સાચા હોય અને જોરદાર હોય, એટલે હરેક જે આદિવાસી સમાજ એમના સમર્થનમાં આજે ઉતરી પડ્યું છે.
જી
અને હું ઠેક સિત્તેર કિલોમીટરથી કોસંબાથી ડેડિયાપાડા પીઠાગાનો પર આવ્યો છું એમના સમર્થન માટે.
છે એક સિત્તેર કિલોમીટર આટલા વરસાદમાં વરસાદ કેવો પડી રહ્યો?
હા, વરસાદ પડી રહ્યો છે. મને મને આવતા આવતા ઘણી તકલીફ પડી છે અને હું બાઇક લઈને આવ્યો છું, તો પણ આટલા વરસાદમાં પણ તો જે વરસાદ પડે છે એમાં જ મજા છે, કારણ કે જે આદિવાસીની જે એકતા છે એ બતાવવાની આ એક મોકો છે અને એ મોકો અમે ચૂકવા માંગતા નથી.
સંજય સંજય વસાવા પણ આદિવાસી એવું કહી રહ્યા છે કે સમાજનું આવું રીતના નામ બદનામ ના થવું જોઈએ, ચૈતર વસાવા માફી માંગી લે તો હું કેસ પાછો લઈ લઈશ.
હવે સંજય વસાવા આપણા પરિચયમાં નથી, હું એમને બહુ વધારે જાણતો નથી, એટલે એમના કોમેન્ટમાં આપણે ઓછું જાણીએ છીએ.
તો શું શું જાણો છો, ચૈતર વસાવા માફી માંગશે?
ના, ચૈતર વસાવાએ માફી નહીં માંગવી જોઈએ, કારણ કે ચૈતર વસાવાની વાત રાઈટ છે, એટલે ચૈતર વસાવા માફી નહીં માંગવી જોઈએ.
શું કહેશો, સમાજ પણ એકજૂટ થયો છે ચૈતર વસાવાના સમર્થનમાં?
હા, સમાજ એકજૂટ થયો છે અને આ તો હજુ અત્યારે ખેડૂતોની વાવણીનો સમય છે, એટલે પબ્લિક થોડી આના કરતાં આના કરતાં વધુ પબ્લિક થાય, આ થોડી ઓછી છે અને આ ઓછી પબ્લિક છે.
અચ્છા, આ ઓછી પબ્લિક છે
હજુ વાતાવરણ થોડું વરસાદનું વાતાવરણ છે, એટલે કોઈ આવી શકે કોઈ ના આવી શકે.
પણ તો એ ગ્રાઉન્ડ બહારથી પણ પેક છે.
આ તો પેક થઈ ગયું છે. નેક્સ્ટ ટાઈમમાં એટલી પબ્લિક થશે ને નેક્સ્ટ ટાઈમમાં જે આયોજન હશે, જ્યારે વરસાદી વાતાવરણ નહીં હોય ત્યારનું જે આયોજન આયોજન જે થશે એમાં જોવા જેવી થશે.
તમારું શું નામ ભાઈ?
મારું નામ વસાવા અજયભાઈ.
ક્યાંના છો વસાવા છે ભાઈ?
અમે સાગબારાથી અમારા ગામના તમામ સાથી મિત્રો જોડે, યુવા મિત્રો જોડે અમે અહીંયા આજે ચૈતરભાઈના સમર્થનમાં આવ્યા છે.
જી,
કારણ કે ચૈતરભાઈ આદિવાસી છે, બીજું કે ચૈતરભાઈ કોઈ બી પાર્ટીમાં હોય, બીજેપીમાં હોય કે કોંગ્રેસમાં હોય કે આમ આદમી પાર્ટીમાં હોય, પણ અમે ચૈતરભાઈને જોઈને આજે એમના સમર્થનમાં આવ્યા છે. કારણ કે ચૈતરભાઈ અમારા આદિવાસીના હક્કો માટે લડે છે, કે જમીનની બાબત હોય કે પછી તબીબી બાબત હોય કે શિક્ષણ ક્ષેત્રે વિદ્યાર્થીઓના સ્કોલરશીપની બાબતે હોય, તો ચૈતર વસાવા હંમેશા આગળ ઊભા રહેતા છે. એટલે અમે આજે અમારા ગામના તમામ યુવા સાથી મિત્રો ચૈતરભાઈના સમર્થનમાં આવ્યા છે.
શું કહેશો, વરસાદ આટલો બધો પડી રહ્યો છે છતાં આટલું સમર્થન?
ના, સમર્થન તો હોય જ, કારણ કે ચૈતરભાઈને ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ તમામ આદિવાસી સમાજનો એમને પૂરેપૂરો સમર્થન છે.
સંજય વસાવા કહે છે કે માફી માંગી લો, છોડ દઈશું.
ના, ચૈતરભાઈ તો માફી નહીં માગે, કારણ કે જે સંજય વસાવાએ એમના પર જે ગુનો દાખલ કર્યો છે, જે આરોપ લગાવ્યો છે, એ હજુ સ્પષ્ટ નથી થયા, કારણ કે એમના કોઈ સીસીટીવી ફૂટેજ હમણાં સુધી કોર્ટમાં રજૂ કરાયા નથી. એટલે જ્યાં સુધી સ્પષ્ટ રીતે જનતાને એમ બધાને ખબર નહીં પડે કે જે સંજય વસાવાએ ચૈતર વસાવા પર ખોટા આરોપ લગાવ્યા છે, એ જ્યાં સુધી સ્પષ્ટ નહીં થઈ જાય ત્યાં સુધી ચૈતર વસાવા માફી કે એવું કંઈ વાત થવાની નહીં.
નહીં માંગે. તમારું શું નામ?
મારું નામ નીતેશભાઈ, મેં હેલ્ટીથી આવું, ડાંગ જિલ્લામાંથી, ડાંગ જિલ્લાથી.
ડાંગથી છેક આવો છો અહીંયા? શું કહેશો, ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા છો?
હા, ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા છે આપણે.
કેમ તો છેક ડાંગથી આવવું પડ્યું?
હા, પણ માફરેલ નાખીને આવ્યા છે આપણે છે ને, એ માફરેલ નાખવાનું કે પોલીસવાળાનું તાનાશાહી કરે ને એટલા માટે આપણે નાખીને આવ્યા છે માફરેલ.
શું નાખીને આવ્યા છો? અચ્છા અચ્છા, ઓકે, પટ્ટો નાખીને આવ્યા છો, ઓકે.
હા હા, એ ડાંગ જિલ્લામાંથી હેલ્ટીમાંથી આવું છું મેં.
અચ્છા અચ્છા અચ્છા,
હેલ્ટી અનંત પટેલભાઈ જે કામ કરે છે ને આપણે ત્યાં, કોંગ્રેસના માણસ છે, મેં કોંગ્રેસના માણસ છે, ત્યાંથી આવું છું મેં.
હા,
પણ ચૈતરભાઈને, હા
અચ્છા, કોંગ્રેસના માણસ છો.
કોંગ્રેસના માણસો ચૈતરભાઈને સપોર્ટ કરવા માટે આવ્યા.
હા હા, કોંગ્રેસમાં છું.
અચ્છા, કોંગ્રેસ, તમે કોંગ્રેસમાં છો પાછા, અને છતાં ચૈતરભાઈના સમર્થન માટે
સમાજ
હા હા, તે
આવ્યા છો.
સમાજ સમાજની રીતના ચૈતરભાઈને સપોર્ટ.
છતાં એ આપણે છે ને આદિવાસીના સમાજ માટે મેં અત્યારે આપણે અહીંયા જ આવ્યા છે. અમે સવારે ચાર વાગે નીકળ્યા હતા ત્યાંથી, અત્યારે એટલા વાગે આવ્યા છે આપણે.
સવારે ચાર વાગે ડાંગથી નીકળેલા, અત્યારે અહીંયા પહોંચ્યા
હા હા, અત્યારે અહીંયા આવ્યા. હેલ્ટીથી નીકળેલા, બોરદા, બોરદાથી આગળ પેલું હેલ્ટી ગામ છે ને, અહીંયાથી નીકળ્યા છે આપણે.
એલટીથી. ઓહો, એટલે બહુ અંતરિયાળામાંથી આવો છો.
હા, અહીંયાથી આવ્યા છે. પણ જો માફરેલ નાખ્યું છે ને, એ આપણે ચૈતર વસાવાનું નાખ્યું છે, કારણ કે પોલીસવાળા હેરાન કરે ને એટલા માટે આપણે નાખ્યું છે.
આ સંજય વસાવાને ઓળખો છો, જેને મેં કેસ કર્યો છે એમની ઉપર?
એ સાગબારાના આજુબાજુમાંના જ છે. સંજય
હા, કે એવું કે છે માફી માંગી લે, ચૈતર વસાવા છોડ દેશે.
નહીં છોડે,
માફી માંગશે એમ ચૈતર વસાવા? નહીં માંગે?
નહીં માગે. આપણે ચૈતરભાઈના વસાવાના સમર્થનમાં જ છે. આપણે માફી બી નહીં માગીએ અને કોઈ નહીં માગીએ.
કઈ માફી નહીં માંગે.
હા, માફી નહીં માગીએ એને.
તમારું શું નામ?
તિલકભાઈ તડવી.
ક્યાંના છો તડવી સાહેબ?
અમે નાંદોદ તાલુકાના નવાપાડા નિકોલી ગામના છે, રાજપીપળા.
અચ્છા, શું કહેશો, રાજપીપળાથી અહીંયા આવવાનું કારણ?
અહીંયા આવવાનું કારણ એક જ મુખ્યત્વે એ છે કે અમે ચૈતરભાઈના સમર્થનમાં અમે અહીંયા આવેલા છે અને આ જે ખોટા જે કેસ કરેલા છે, ખોટા કેસ, ચૈતરભાઈ એવા વ્યક્તિ છે કે અમારો સમાજનું આજથી મારી જિંદગીમાં પહેલી વાર એવું બનાવ બન્યો છે કે આ સમાજ માટે લડે છે એમ.
જી. હમ
અત્યાર લગી કોઈ ભાજપના કોઈ નેતા અહીંયા લડ્યા છે નહીં.
અત્યાર લગી કોઈ નથી લડ્યું.
હા, મારો બે હજાર ચારમાં જન્મ થયો.
હા હા,
મારા જન્મ પછી કોઈ ભાજપના નેતા અહીંયા આવીને એવું બોલ્યા હોય કે અમે સમાજનું કામ કર્યું, અમે આ કર્યું, પેલું કર્યું, કોઈએ કશું કર્યું છે નહીં. ચૈતરભાઈ જ્યારના ચૂંટીને આવ્યા ને ત્યારે અમને ખબર પડી કે કાયદા કાનૂન શું છે.
ગામોમાં વિકાસ શું થાય છે એ ગમે તે કામ હોય, પણ ચૈતરભાઈ જ્યારથી વિધાનસભામાં ચૂંટીને આવ્યા ત્યારે અમને ખબર પડી કે ચૈતરભાઈ અમારા અવાજ, અમારા સમાજ માટે અવાજ ઉઠાવે છે એમ.
સમાજ માટે અવાજ ઉઠાવી શકે એવો નેતા ચૈતરભાઈ આવ્યા પછી ખબર
હા, ચૈતરભાઈ આવ્યા પછી ત્યાર પછી અમને ખબર પડી એમ. બીજા અત્યાર લગી જેટલા ભાજપના જેટલા નેતા આવ્યા ને, કોઈ નેતા એવું બોલ્યો નહીં. લગ્ન પ્રસંગ હોય, ગમે તે પ્રસંગ હોય, કોઈ આવતું છે નહીં. એમના ઘરના અંદર જે પ્રસંગ હોય ને એના માટે એ લોકો જાય છે. પણ ગામના તમને જે વોટ આપે છે, વોટ આપે એમના તો તમે જાઓ. ચૈતરભાઈ અમે એવું કહેતા નહીં કે ફોન પર ખાલી ટેલિફોન દ્વારા અમે સમાચાર આપી શકીએ. ચૈતરભાઈને અમને ઘરે જઈને બી કંકોત્રી આપી છે, ગમે તે જગ્યાએ એમની ઓફિસ પર બી અમે કંકોત્રી આપી છે. એ લોકો હાજર આવે છે, હાજર થાય છે એમ ગામમાં.
થઈ જાય પ્રસંગમાં હાજર.
હા, ગામમાં હાજર થાય છે. ને મેન વસ્તુ શું છે કે જળ, જંગલ અને જમીન, એના માટે એ લોકો લડે છે ચૈતરભાઈ વસાવા. બીજા કોઈ નેતા તૈયાર થતા નહીં. ભાજપના તો લુખ્ખાના દલાલ છે. આ મોઢે કહું, તિલક તડવી, ગામ નવાપરા નિકોલી, તાલુકો નાંદોદ, જિલ્લા નર્મદા.
લુખ્ખાના દલાલ છે.
હા, લુખ્ખાના દલાલ છે, આ મોઢે કહું મેં.
અચ્છા,
હા, એ લોકો આ ભરૂચમાં પંદરસો કરોડનું આ જાદરાને સંડાસ બાથરૂમ છે, તેમાં કૌભાંડ કર્યું.
મનરેગા.
હા, મનરેગા. કોઈ બોલવા તૈયાર છે? કેવડિયામાં ઘર તોડી નાખ્યા અમારા તડવી સમાજના, કોઈ બોલવા તૈયાર છે નહીં. ચૈતરભાઈ આવ્યા હતા અને કોંગ્રેસના આવ્યા હતા, બીજું કોઈ આવ્યો નહીં ભાજપનું.
ચૈતર વસાવા એમને રોકી લેવામાં આવ્યા હતા.
હા, રોકી રાખ. એ ભાજપને ખૂંચે છે. બીજું તો મેં તમને શું કહું, ભાજપને ખૂંચે છે કે ચૈતરભાઈ બોલશે તો કામ થવાનું જ છે, બાકી નહીં થાય.
શું છે?
અહીંયા કોઈ નેતા એવું છે નહીં કે બોલવા તૈયાર થાય એમ. અમારા રાજપીપળામાં હરસદી માતાનું જે મંદિર ખરું ને, હરસદી માતા, એમની સામે લારી ગલ્લા મુકાવે છે. એ લોકોને ખસેડી નાખ્યા હતા. એ લોકોને લોન લઈને ત્યાં લારી ગલ્લા ચલાવતા હતા. તે લોકોને પોલીસ પોલીસનો ઉપયોગ કરે છે એ લોકો. પોલીસને એ લોકોએ હટાવી લીધા અને પોલીસ દ્વારા એ લોકો લારી ગલ્લા નગરપાલિકામાં લઈ ગયા. એ લોકોને શું કહે છે? એ લોકોને શું ખૂંચે છે? સીધી વાત છે ને. મજૂરી કરીને એ લોકો કમાતા હતા. એ લોકો જે કમાય ને તેને ખબર પડે, ખેતીમાં જે કામ કરે ને એને ખબર પડે. આ લોકો ભાજપના શું છે, બેઠા રૂપિયા આવે, હે બે નંબરના એ લોકોનો ધંધા ચાલુ છે. એ લોકો શું બોલે? ચૈતરભાઈ આવ્યા, ચૈતરભાઈ આવ્યા ને ત્યાર પછી લારી અને ગલ્લા ત્યાં મુકાયા. હા, ચૈતરભાઈ આવ્યા ને ત્યાર પછી એ લોકો લારીને ગલ્લા મુકાયા. બાકી ચૈતરભાઈ ના આવતા ને તો લારી ગલ્લા ના મુકાતા. હું રાજપીપળાનો છું, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા, ગામ નવાપરા નિકોલી.
મનસુખ વસાવા એવું કહે છે કે ચૈતર વસાવા અપરિપક્વ છે, નવ શીખ્યો છે, ધમાલિયો છે.
મનસુખ સાહેબ સાત ટર્મથી સાત ટર્મથી સાંસદમાં છે. મેં ખોટું નહીં કહેતો. તમારે ડીવાય સીએમનું ખાતું માંગવું જોઈએ. સાત ટર્મથી તમે સાંસદ જો, ડીવાય સીએમનું તમારે ખાતું માંગવું જોઈએ. બાકી તમે ડીવાય સીએમનું ખાતું ના લો તો કોઈ બી તમે હમણાં હરસંઘી પોલીસ ખાતાને એમના પાસે છે, તો માંગો ને તમે. હે, તમે મનરેગાનું કાઢો, પછી પોલીસ તંત્રને તમે ગાળો દો, અધિકારીઓને ગાળો દો, એ તો સરકારી છે બધા. હે, તમે સાત સાત ટર્મથી તમે ચૂંટણીમાં છો, સાત ટર્મથી તમે સાંસદમાં છો, તમે શું કર્યું? હે, ચૈતરભાઈ જ્યારે ઊભા થયા ત્યારે એ લોકોને બધું દેખાયું, તે લગી કોઈ કશું બોલતું નહોતું, કશું કોઈ બોલતું નહોતું.
કશું નહોતો બોલતો
અને મનસુખ સાહેબનું તો ભરૂચ જિલ્લાનું આવે, નર્મદામાં શું કામ પડે તે તમે ત્યાં દોડીને આવી જાઓ છો? સીધી વાત છે ને. તમે તમારું ભરૂચ જિલ્લાનું લાગે, તમે નર્મદા જિલ્લામાં હું કામ દોડો છો? અને છોટાઉદેપુર, અમારા નાદુ તાલુકામાં છોટાઉદેપુરમાં લાગે, જસુભાઈ રાઠવા દેખાતો બી નહીં અમારા ગામમાં. કેટલા ફૂલ તૂટી ગયા તમારી બાજુ, કોઈ જોવા નહીં આવતું.
ભાજપનો. એમાં પેલો મુદ્દો પણ છે ને કે ભાઈ પ્રસૂતિની પીડાવાળી મહિલાઓને રસ્તામાં ડિલિવરી કરવી પડે.
ઝરવાણી ગામ છે, ડુંગર વિસ્તારના જેટલા બી ગામો છે ને, તો અહીંયા એકસો આઠ પહોંચતી છે નહીં. હવે એકસો આઠ પહોંચો અને તમે પછી મોટા મોટા બોર્ડ મારી દો કે અમારો અમારો ભાજપ સરકારને અમારો વિકાસ. શું વિકાસ? વિકાસ કઈથી વિકાસ થાય? તમે પહેલાં રોડ તો બનાવો, ત્યાર પછી વિકાસ થાય. સીધી વાત છે ને. તમે પહેલાં રોડ બનાવો ત્યારે પછી ડુંગરમાં એકસો આઠ પહોંચે. એકસો આઠ પહોંચવા માટે બી રસ્તો તો હોવો જોઈએ ને. આ ચોમાસા વિસ્તારમાં અમારા આદિવાસી સમાજને વધારે પડતું અઘરું પડે. કે ના અઘરું પડે? કારણ કે નદી ખાડા નદી જતી હોય, કઈથી એકસો આઠ જાય? સીધી વાત છે ને. હા, બસ બીજું કંઈ નહીં.
તો છેલ્લો છેલ્લો સવાલ તમને પૂછું કે ભાઈ ચૈતર વસાવાને પછી જેલમાં નાખવાનું કારણ શું? એ લોકો કહી રહ્યા છે, કોઈ કહી રહ્યું છે કે ગ્લાસ માર્યો, કોઈ કર્યો ઝાપટ મારી, કોઈ કર્યો ધક્કો માર્યો.
એ હવે જે મિટિંગમાં જે બનાવ બન્યો નહીં બન્યો હોય તે અમને ખબર નથી, પણ અમારા સમાજ માટે ચૈતરભાઈ લડે છે, હે, તેના માટે તમે તમે અમારે અમારા સમાજના વ્યક્તિને તમે દબાવો છો, તે શું કામનું? હે, તમે આટલા વર્ષથી પેલો પાટીલ છે, ગુજરાતના જેટલા બી ભાજપના જેટલા સરકારી નેતા છે, મર્ડર કરી નાખે, બે દિવસમાં તેમના જામીન તૈયાર થઈ જાય છે. બે દિવસ એમના જામીન તૈયાર થઈ જાય છે. આજે અમારા માણસને તમે મહિનો મહિનો થઈ ગયો. આજથી પહેલાં બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણીમાં કમ કમ કે ચૈતરભાઈ જીતે, ચૈતરભાઈના જે સમર્થનમાં હતા તે વ્યક્તિ જીતે એટલામાં તેમને પાસામાં નાખી દીધેલા. તમે પાસામાં નાખવાનું કારણ હું મેં તમને કહેવા માગું, પાસામાં નાખવાનું કારણ હું કેમ કે વોટ વોટ અહીંના વોટ બીજેપીમાં ના જાય એટલા માટે એમને પાસામાં નાખી દીધેલા. મેન વસ્તુ એ છે એમ, બીજું કંઈ છે નહીં.
એટલે આ સંજય વસાવા એવું કહે છે કે ભાઈ માફી માંગી લેશે તો છોડ.
માફી માંગે? અમારો આદિવાસી કંઈ માફી માંગે? આદિવાસી સિંહ હોય ને તે કોઈ દિવસ માફી માંગે જ ના. હા, એક હકીકત છે.
આદિવાસી સિંહ હોય ને તે કોઈ દિવસ માફી માંગે ના. સિંહ ગયડો થઈ જાય પણ દહાડવાનું ભૂલે ના.
અચ્છા,
હા, દહાડવાનું ભૂલે ના.
માફી કોઈ હિસાબે નહીં.
હા, માફી ના માંગે. ચૈતરભાઈ મેસેજ છોડ્યા છે, એક મહિનાની ત્રણ મહિના મેં જેલ વેઠી લઈશ પણ માફી નહીં માંગુ મેં.
ત્રણ મહિના જેલ બેઠી રહેશે.
હા, ત્રણ મહિના જેલ વેઠી લેશે પણ માફી નહીં માંગે.
આજે આ બધા જ નેતાઓ ચૈતર વસાવાના સમર્થનમાં આવી ગયા છે.
હા, બધા આવે ને, સમાજના માણસ છે,
देखो सर, मैं क्या बोलना चाहता हूँ,
સમાજના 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 માણસ છે, બધા એજ્યુકેટેડ માણસ છે,
देखो
હા, તો આપકે પાસ
એજ્યુકેટેડ માણસ છે, બધા સમર્થનમાં આવવાના જ છે. હવે પહેલાં જેવું છે નહીં કે અમારા સમાજના બધા જે ભણે ના ગણે ના કહીને હવે બધા એજ્યુકેટેડ થઈ ગયા છે.
હા આવવાના
નાંદોદ તાલુકો, ડેડિયાપાડા તાલુકો કે ગમે તે આદિવાસીનો ચૌદ જિલ્લામાંથી ગમે તે તાલુકો કમ ના હોય, બધા એજ્યુકેટેડ થઈ ગયા છે.
બધા એજ્યુકેટેડ થઈ.
હા.
તમે શું કહેશો? તમારું શું નામ? ક્યાં નામ આપકા?
कि मैं भरूच से आइले है तो मेरा नाम तुलसी भाई है।
अच्छा जी जी।
चैतर भाई को जेल में डालेगा तो कोई उसको वो मर जाएगा तो हम लोग डर जाएंगे? नहीं डरेंगे। वो उसको जेल में रख के पंद्रह साल, पचास साल, छिहत्तर साल, एक हजार साल उसको जेल करवाएंगे तो पूरे चैतर भाई मेरे साथ खड़े, बराबर एक साथ खड़े, एक साथ खड़े। आज प्रोग्राम हुआ है।
कितने चैतर को जेल में डालोगे, हर घर से चैतर निकलेगा।
अरे पूरे आदिवासी चैतर है भैया। आप गए पुलिस की भर्ती मैंने आठ की है, आर्मी की भर्ती पांच की है। आज पुलिस से ज्यादा पैसा मैं कमाता हूँ, मालूम है मैं क्यों आया यहाँ भरोसे, मालूम है क्यों आया मालूम है?
नहीं मेरे को
अबे चैतर भाई ने ग्लास डाला, वो तो मरा नहीं, दूसरे दिन तो रैली में था, नहीं था। हाँ, मैं मेरे मोबाइल से वीडियो से देखा का वो संजय भाई का क्या नाम है हमारा आदिवासी, वो दूसरे दिन रैली में था, तो उसको सर्टिफिकेट है, उसको हॉस्पिटल में देना चाहिए। सर्टिफिकेट ने गला ग्लास डाला, हाँ नहीं दिया। वो सिर्फ राजनीति हमारे आदिवासी से किया खिलवाड़ करते, खिलवाड़ मतलब जो आगे बढ़ता है उसको दबाना चाहते, वो अभी नहीं दबाएगा। पूरे आदिवासी सभी चैतर भाई है,
घर घर में चैतर भाई है,
कहाँ डरेंगे? ये चैतर भैया को है ना, चैतर भैया को दिल्ली लेके जाओ, दिल्ली का जेल का ताला नहीं टूटेगा, मैं आपका गुलाम बन जाऊंगा, आपका गुलाम बन जाऊंगा। जो है ना वो अपना क्या बोलता है, बिरसा बीर, बिरसा मुंडा, बिरसा मुंडा, बिरसा मुंडा कौन था? बिरसा मुंडा कौन था? बिरसा मुंडा वो आदिवासी को रिहा दिलवाया और इस देश को गुलाम से आज़ाद करवाया। उसके बाद अंग्रेजों आया, अरे वो राजा रजवाड़ा आया, उसके पहले आदिवासी ने उसको शासन दिलवाया। वो आज चैतर नहीं है, वो बिरसा मुंडा है। वो चैतर नहीं है भैया, वो चैतर नहीं है, वो देश रही है, देश रही जो अन्याय के सामने लड़ने वाला, उसको जेल में डालोगे, हम रास्ते पे आ गए। देखो अभी उसको है ना, जो भी करना है हम करेंगे।
ને ત્યારે એની મમ્મીને मैं तो लास्ट में इतना ही बोलना चाहूंगा, आदिवासी सब जागरूक हो गए भैया, जेल बड़ी बनवा दो, जेल बड़ी बनवा दो, सब आदिवासी जाएंगे। बराबर, जेल बड़ी बनवा दो, आदिवासी जेल में जाने तैयार है। वो क्रांति शुरुआत हो गई है, सब पढ़े लिखे घर घर में है, बराबर, घर घर में पढ़े लिखे है, क्रांति बड़ी हो गई है, जेल बड़ा बनवा दो, मेरा वही कहना है बस।
જી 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 બોલો, તમારું શું નામ?
યશવંતભાઈ છે, આ આ ભાઈના.
અચ્છા, તમારું તમારું શું નામ?
હું કરજણ તાલુકામાંથી આવું છું.
હા,
રારોદ મારું ગામ છે.
તમારું નામ વિનયભાઈ? બોલો બોલો બોલો.
હું કરજણ તાલુકામાંથી રારોદ ગામ ગામ છે મારું, હું ત્યાંથી આવું છું. આ ભૂખા પેટે આવેલા છે અમે ચૈતરભાઈના સમર્થનમાં.
ચૈતરભાઈના સમર્થનમાં આવેલા.
ચૈતરભાઈના સમર્થન એમ ભૂખા પેટે આવેલા છે વરસાદમાં.
આજે અમે ગાંડા છે,
તે બી અમારો કોઈ પૈસો તે નથી, પણ આજે આજે મન આજે આજે મનસુખ આજે મનસુખભાઈ મનસુખભાઈ ખોટા ખોટા કેસ કરીને એક સારા માણસે ચૈતરભાઈને ફસાવે છે.
ધક્કા મારી મારી નાખી, અમારે કશું નહીં કરવું. પોલીસને હમણાં મારી નાખી, આના સમજે છે અમને.
પણ આ કશું જ આમનું કશું જ ચાલવાનું હતું. કેમ આ મનસુખ મનસુખભાઈ એમને કેમ ફસાવવા માગે છે? હવે જે બે હજાર ચોવીસની ચૂંટ બે હજાર ચોવીસની ચૂંટણી પાંચ લાખ અને બેતાળીસ હજાર વોટથી ચૈતરભાઈ આવ્યા, એટલે એમને ડર લાગે છે કે કંઈ આપણે કંઈ આવું કરો તો ચૈતરભાઈને ફસાવીને આપણે જેલમાં નાખીએ. નીકળ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં એકસો ને એક ટકા ચૈતરભાઈ જીતે છે. અને અમારો જે ધારાસભ્ય છે, અમારો ધારાસભ્ય અક્ષય પટેલ, આ તો મનરેગા કોઈને જ ખબર નથી. આ તો એક એવા નેતા છે, એવો સિંહ છે, એવો સિંહ છે કે એને મનરેગા યોજનામાં બહાર બહાર પાડ્યું અહીંયા નર્મદા જિલ્લામાં, અમારે કરજણ તાલુકામાં. પણ ત્યાં કોઈ આદિવાસી એવી ખબર નથી કે આ બસ કોઈ પણ યોજના આવે છે, કોઈ પણ યોજના બસ રૂપિયા રૂપિયા ખાઈ જવા છે અને લોકોને દબાવવાનું છે. બાકી એટલા માટે અમે ચૈતરભાઈના સમર્થનમાં આવેલા છે. ચૈતરભાઈ જે અત્યાર સુધી મેં માણસ જોયા નથી. અત્યાર સુધી આજે આજ મારો જન્મ ત્રણસો ઓગણીસો સિત્તેર, મને છપ્પન વર્ષ ચાલે, પણ આજ સુધી મેં ભલે મારો જિલ્લો અલગ છે, પણ નર્મદા આ નર્મદા જિલ્લામાં ચૈતરભાઈ એવો આજે એવું કે અમે તો કરજણ તાલુકામાંથી એવું પણ કહીએ છીએ કે આ ચૈતરભાઈ કોણ છે પૂછે છે, અમે કહીએ છીએ છાતી ઠોકીને કે બિરસા મુંડાનું બીજું રૂપ છે આ ચૈતરભાઈ વસાવા, એની સિવાય કોઈ જ નથી.
તમારું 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 શું નામ છે?
મારો છેલ્લે કહેવાનું છે, આ દેશ છે ને સંવિધાન પર ચાલે છે, અર્થતંત્ર પર ચાલે છે, શિક્ષક, પોલીસ, વકીલ એના પર ચાલે છે. ને પાંચ વર્ષ છે ને, પાંચ વર્ષ આ છે ને નેતાગીરી કરે છે ને એ લોકો ન્યાય કરે છે, પણ પાંચ વર્ષ પછી ઉડી જાય, પાંચ વર્ષ પછી ઉડી જાય.
બિલકુલ. તમારું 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 શું નામ? અચ્છા, તમારું, ઓકે, તમારું. જી વિનયભાઈ, બોલો બોલો.
મારું નામ વિનય વસાવા છે. અંકલેશ્વરથી અમારી ટીમ જોડે આવ્યા છે. જે સરકારને સામ દામ દંડ ભેદ તમામ નીતિનો જે ઉપયોગ કરીને આપણા લોકલાડીલા, સૌના લોકપ્રિય, એક સિંહની ગર્જના જે વિધાનસભામાં કરે છે એવા ધારાસભ્યોને સદનથી લઈને સદન સુધી ગરીબ, વંચિત, શોષિત, બેરોજગાર તમામ લોકોનો જે અવાજ ઉઠાવ્યો છે, જે ડેડિયાપાડા મત વિસ્તારમાંથી આવે છે, એક લાખ કરતાં વધારે લોકોએ એમને જે વોટ આપ્યા છે, એવા લોકલાડીલા ધારાસભ્યને આ ભાજપ સરકાર જે કાવતરું કરીને જે એમને ફસાવવાની કોશિશ કરી રહેલી છે એ તદ્દન નિષ્ફળ જવાની છે. હજુ તો ખાલી પચીસો કરોડનું એક કૌભાંડ બહાર પાડેલું છે, હજુ તો પચાસ હજાર કરોડનું કૌભાંડ બાકી છે, સો કરોડનું, એવા કેટલાય કૌભાંડો બાકી છે. આજે ચૈતર વસાવા જે દિવસે જેલની બહાર આવશે ને, આજે કરોડો રૂપિયાના આજે કૌભાંડો બહાર લાવવાની અમારી તૈયારીમાં છે અને એમની ફાઇલ બી બનાવી દીધી છે. આ તમામ રીતે એ લોકો ષડયંત્ર કરીને આજે જેલમાં ભરાવાની કોશિશ કરી રહ્યા છે.
ષડયંત્ર થઈ રહ્યા છે.
પાક્કા પાયે ષડયંત્ર થઈ રહેલું છે. આજે આજે તમે જોઈ શકો છો, આ આ પબ્લિક જોઈને તમને કહેવાય કે એમની લોકપ્રિયતા કેટલી છે. આ કંઈ સો રૂપિયા, બસો રૂપિયા કે પાંચસો રૂપિયાનું આ એક પબ્લિક નથી. કોઈ એક વ્યક્તિને પૂછી જો કે કેટલા પૈસા લઈને આવ્યું, કોઈ પોતાની જન સંવેદના માટે આવ્યું છે.
બિલકુલ બિલકુલ. તો જે રીતે તમે જોયું કે લોકો મારી સાથે હતા અને વરસાદ પણ હવે ધીરે ધીરે વધી રહ્યો છે, વરસાદ અતિ ભારે થઈ રહ્યો છે અને પબ્લિકનું જુનૂન પણ અહીંયા વધી રહ્યું છે, ત્યારે કેવી રીતે લોકો ચૈતર વસાવાના સમર્થનમાં પોતાના નિવેદન આપી રહ્યા હતા તે તમે જોયું. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે હું વોરા, TIMES OF GUJARAT, Metha ground, Dediapada.